રણ, દરિયો અને હવાઈ સરહદ ધરાવતા કચ્છ જિલ્લામાં વધુ એક પ્રવાસન સ્થળ ઉમેરાયું છે. ગુજરાત નહીં પણ દેશભરમાં પ્રથમ વખત સમુદ્રી સીમા દર્શનની કચ્છથી શરૂઆત કરવામાં આવી છે. કોટેશ્વર નજીક આવેલા લક્કીનાળા ખાતે બોર્ડર ટુરિઝમને વિકસાવવાના ભાગરૂપે બોટ રાઇડ શરૂ કરાઈ છે. લખપત તાલુકાના પ્રસિદ્ધ તીર્થધામ કોટેશ્વર નજીક આવેલા લક્કીનાળા વિસ્તાર આજ દિન સુધી પ્રતિબંધિત હતો, પણ હવે પ્રવાસીઓ માટે ખુલ્લો મુકાયો છે. અહીં જવા ગુજરાત ટુરિઝમની નારાયણ સરોવર ખાતે આવેલી હોટલ તોરલથી બોટ રાઇડના બુકિંગની માહિતી મળી શકશે. તેમજ લક્કીનાળા ખાતે રૂબરૂ મુલાકાત લઈને પ્રવાસીઓ બોટ રાઇડની બુકિંગ કરાવી શકશે. ટિકિટ રૂપિયા બસો રાખવામાં આવી છે. રણોત્સવની અવધિ હવે સત્યાવીસ માર્ચ સુધી લંબાવવામાં આવી છે. તેમજ લક્કીનાળાની સુવિધાનું રણોત્સવ સાથે જોડાણ કરાયું છે. પાણીમાં સરહદી બોર્ડર નિહાળવાનો રોમાંચ પ્રવાસીઓ માણી શકે તે માટે રણોત્સવની કંપની દ્વારા પેકેજની સવલતો પણ આપવામાં આવી રહી છે. સરક્રિક નિહાળવાનો નજારો પ્રવાસીઓને કચ્છ તરફ વધુ આકર્ષિત કરશે.